ભાઈ કરાઈ ગયું. હે હે બરાબર.
કે દે.
એટલે જયલા, આ ભીખલાને ઘેર તો કોઈક આયેલું જોવા દેજે, કોણ છે?
હા,
મારો હારો મારી મારી શું કે ડોશી ડોહો દેખાય છે.
હું કહેતો હતો તમારે પેલા પૈસા બાકી આલેલા છે ને પચાસ હજાર રૂપિયા, એ રેત છે, એ એ રેત છે, એ જ છે.
હા હા, એ રહ્યો છે. હા, મારી મારી છોકરી બાર મહિને થી ઊભું છું. હારું ફોન તો ન્યુ ઉપાડ બંધ કર કે ડાયરેક્ટ ઘરના ભીખલાના ઘેર જવાનું છે, ભીખલાના ઘેર.
ફોન લગાવ, ઉભા રહો, ઉભા રહો, ફોન. હા તો યાર જોયે ને આપણે લેબોરેટરી કરી નાખેલી છે.
સારું સારું, એને થાળીમાં જે પૈસા આવે લઈ લેવા છે, એને ઉપાડી લીધા, એને વરને ડોહલાને ઉપાડી લીધા છે.
હું કહેતો ફોન નહીં ઉપાડતો.
ફોન ના ઉપડો ડાયરેક્ટ, હું જાઉં છું ભીખલાના ઘેર.
હા હા જી, હેડો હેડો, જી જી, હેડો હેડો હેડો, જી જી.
એ એ તાયેલો છે. લેટ જો, હેડ જો.
મારી ભૂલ હજી આવી નથી. હજી સુધી મારે શોખ મહેમાન બેમાન આવે, મારે શોખ જવાનું હોય ને હજી સુધી આવી નથી. આ શાના આવે છે? કોક આવ્યું તો લાગે છે.
તમારા ભાઈને કે રાખડી બધું. હું છે ભાઈ, મજામાં?
ઓહો, બુન આયા? મારી બુન આઈ. બની મજામાં?
હા.
આવો આવો, બેહો બેહો. અરે બેહો બેહો બેહો. અરે બેહો હોય, બેહો બેહો બેહો. લ્યો વિક્રમસિંહ. અરે યાર ખુરશી તમે તો યાર આ બેહો બેહો બેહો.
અરે અરે બનેવી
હા, ઘણા દાડા આયા ની.
તે ટાઈમ થયો તો રક્ષાબંધન હતી, તમે ટાઈમ થઈને આવીએ કે તમે?
આ નહીં આવો દેતો મને. શું કરું? આવા નહીં દેતો ને. ઘરે દારૂ પી પી કે મને માર માર કરે છે. નહીં આવે તો આ રક્ષાબંધનની જાણે જો જો લઈને આવીશું.
પછી ખાવા બાવા ચમ છે? ખાવાનું બને છે જમીન બમીન જો ખાવાનું બને છે બરાબર. અને બુને ઘણા દાડા આવી છે, બસ આજનો દન રવા દો અને તમે રહો તો સારું છે.
પણ મારે ઘેર હું ના આવી, મારે તે મારે જવું પડે એટલે પાછું પાછો રહી ગયા આપણે.
એ વાત એ હાચી
પાછો રે આજે તો નહીં ભાઈ.
અરે પણ તારે તને પેણાઈ છે તે પછી હા હારી જ રહેવાનું કે તારા હોય હું બાપાને ઘેર હું ગાલીશ તારે
ના, તાર ખાવા નહીં આવ્યું.
એ ખવડાવે છે બને કોઈ રપત બપત તો નહીં પાડતા કે
ના, તાર ખાણ ખૂટી ગયું તું. લે, રાખડી બધું મુજબ હોય.
લે બોલ, થાળી પકડો કે હું જોઈ રહ્યા છો તાણા?
હા, બધે પકડું
લે બોલ, આ પાંચસો રૂપિયા
શા ભાઈ આટલા?
એટલા જ છે. આ તાણ છે એટલા તમારે રાખડીમાં પાંચસો રૂપિયા ઘણા થઈ ગયા.
અલ્યા ભાઈ, તારે બને એવું તું વિચારે છે, હું કરું મારા પૈસાનું?
જે હાલે હવે લઈ લેવાના હોય, રાજી ખુશી લઈ લે બનાય.
ના લેવાય.
શેના વેચ કેવા આવે છે?
તે તારે શું કરવાના છે?
મારા ભાઈ એક વખત આવે છે.
આ તો ભાઈ છે.
મારા બને બુનો આ મારા બને તો કરોડપતિ છે, તો પાંચ પાંચ હજાર આલે. અમે તો અમારા પાસે કોઈ નહીં. હવે આટલા પૈસા.
એ ઉપર ચાલો ભાઈ.
અરે બેન, આ કાલે બે વીસી કે તે બે ના આટલા પૈસા આવ્યા છે તો હજી મારા પેલા લોન ના અડધા પૈસા ભરવાના છે. પછી
આ તો એના પહેલા બે બે હજાર રૂપિયા લેશે.
પાંચસો રૂપિયા ઘણા થઈ ગયા હે ને, બે હજાર રૂપિયા.
તારા કોઈ દેવી મને મેલા મારું.
અરે કોઈ ના માર મને તમે છે ને મારું બુન એક શબ્દ ના બોલતા. લે આ રાજી ખુશી બીજા પાંચસો મેલું છું. પણ હવે છે ને મારી વાત એક બીજી વાત હોભળો. તમે આજે બાર મહિને હોય આયા છો, બરાબર? પણ પેલો કરસન્યો મારે ઘેર આ બાર લગભગ ચાર પાંચ મહિનાથી હેડ હેડ કરે છે.
હમ
આ તમે કોઈક પચાસ હજાર લઈ ગયા છો તે શું કરવાનું છે એનું? હાલવાના છે કે નહીં હાલવાના? તમે હબું છું પછી મારે હું વચ્ચે રહીને પૈસા હાલાયા, તમે હાલતા નહીં અને આ બળેવના ધન આવી ગયા છો. અમે તમારો બહાર રૂપિયાનો ખર્ચો થયો અને હજાર રૂપિયા હાલે તો હે તમે આ મારા બુન નાટક કરે છો. બોલો, કોકના પૈસા હાલી દે, હાલવા પડે કે ના હાલવા પડે?
હમ
અરે ભાઈ, એ વાત નહીં.
લીધા તારા પણ
આ નાટકડું છે.
એ તો મને ખબર છે, દારૂ પી પીને પડેલો છે.
તું બોલ બોલ ના કર.
ના માથાકૂટ ના, મારે ઘેર માથાકૂટ ના કરતા હો, મહેરબાની કરીને મારે ઘેર માથાકૂટ ના કરતા તમે.
આ નાટક, આ નાટક કરે.
હા,
અરે બને તમે તમે લાખ રૂપિયાનો માર બુન આવી કજ્જાડી છે કે એટલે હું હોય આવવા દેતો નથી.
એ લડ જ કરે છે મને.
અરે નોની હતી, નોની નોની હતી ને કોક મારું વોક ના તો મારા બાપાને કહીને મને માર ખવડાવો અને પછી તારે બને બેન.
વાહ, તારે કંટાળી ગઈ એવું તને. હે?
મને ખબર છે આ મારી બુન ચેવી હતી, બરાબર? પેણા પછી આ અમે નોના હતા ને, આટલા આટલા નોના, નોનાથી સત્તર અઢાર વર્ષ સુધી મારા બુન અમારા બહાર, એના પછી તમારા પાસે રહે છે. મને આખી હકીકત ખબર છે. સત્તર વર્ષ નોટ પરથી સત્તર વર્ષ સુધી આ મને મારી બુન ચેટલી વિતાડી છે.
હમ
કોક વોક પડે તો મારા બાપાને કહે
આમાં ખબર છે ને?
તું તો બુન રાખડી બોધવાય છે, મને કૂટવાઈ છે, લડાઈ કરવાઈ છે.
તને ખબર છે?
હા, બુન છે ને આવી કજ્જાડી હતી કે એટલે અમે હોય આવવા દેતા નથી. પણ મારા બુન છે ને એને અમે પેણા રાજી ખુશી તમારે ત્યાં મોકલી, પણ તમે મારા બુન ના ગયું કોઈ વધારે માથાકૂટ કરતા.
ભૂલે કરે છે? હે? ભૂલે કરે છે?
હે
આ માર બુન આ નોની હતી ને તો એ વિચિત્ર હતી.
હમ
કોઈ વોક પડે ને તો એ મારા બાપાને કહીને મને માર ખવડાવતી.
હા, હું કરી દી? હે?
ખબર છે તને? એટલે એક એક દાડા મેં મારા બાપાને ખિસ્સામાંથી પાંચસો નોટ નથી કાઢી તો એ તું આપણા બાપાને શું કહેતી?
હું કરી તું?
બાપા કોને પાંચસો નોટ કાઢી છે.
શું નતો તું?
તો મારા બાપા આપણા બાપા એ કેટલો બુઢો હતો મને ખબર છે તને?
એ તો મારે ખબર.
પછી તને પેલે ખબર છે નેહાળમાં ભણતા હતા અને બધું કહેતી કે બાપા તો નેહાળમાં આવતો જ નથી, તો એ મને મારા બાપો બુઢ્યો હતો.
હે? તું શું થતું તું?
એ હારું થયું.
તું રાખડી બંધવા આવી છે કે શું કરવા આવી છે તું? આ તો
લડાઈ કરવા છે, લડાઈ કરવા રાખડી બધો નહીં.
શું કરવા આવી છે તું?
મારા પૈસા
તે ભાઈ હતો
તાન
પણ હવે રાજી ખુશી બનીને ઘેર બનીને તો મને માર બુને હેરાન નહીં કરતી કે
એને જવું છે, મારે હું લે લે
મારા હારે કીધું મને, હું જઈ લઈને તને
જા.
રાજીવ શેઠ મારે બહુ ઘેર આવવાની છે.
પેલા કરશે ને કરશે ને આ પાછું બાયણો ઉભો છે તે પૈસાનું કોઈ કહેતા જજો યાર. તમે પૈસા પચાસ હજાર.
એ પચાસ હજાર કે તય કે
હા, મારે ભૂલ લઈ ગઈ હતી, તમને ખબર નહીં.
તો તમારે ક્યાં ઉપર જ તારે
લે મને પાંચસો રૂપિયા ભાડું તમે રાખો, બરાબર? અને બોલ, મારે પેલો ઘેર મેં મારે જવાનું છે, પણ મારે હારીમાં જવાનું છે. તમારે ખાવું હોય તો ખાઈ લેજો.
નહીં ખાવું માર તો.
બધે લે ઓટ હારા જઈએ બે તક
હા ભાઈ, હું તને નારું છું હોગા, હું જઉં તાન
લે હાલો ઉભા.
જાઉં છું ભાઈ, તાન હું નારું છું, હું જાઉં છું.
જે તાણ તો મને રિક્ષામાં બે હળવા આવું છું અને રિક્ષામાં બેહી અને મારે બુન હંગાત કોઈ માથાકૂટ કરતા નહીં. અરે હા બને પેલો કરશન વાય ઉભો છે યાર, તમે પેલા પચાસ હજાર દે એને કોક મારા હંગાત બોડાકૂટ કરે. કરશન ને તો વાત કરજો.
એ તો હાલે પૈસા દે
હા કરશનભાઈ,
ઓ ભીખાભાઈ, એમ મજામાં છો?
મજા મજા. રામ રામ કરશનભાઈ, રામ રામ.
રોમ રોમ પછી કરો. એમ તો બુન ઘેર આવ્યો પચાસ હજાર રૂપિયા લઈને બાર મહિને ફરતો ફરું છું આમ જોત્યો જોત્યો જોત્યો. હું તો આ ડોલો આ ડોલો કે હંતા તો ફરે નદી હું હોમ જઈ તો એ મને પૈસા લો ના મળ્યું.
પણ આ તો મારે બને આ પૈસા લઈ જવા યાર. આ માણસ આપણો બે હવે છે ને તમને પચાસ હજાર આલે.
પોહાટે જ બે હતી, મેં પચાસ હજાર બે હાલી શેમ કે ઠીક છે, આપણા ગામની આ છોકરી છે ભાઈ, તમારે નકમણા હાલ લવણા ટાટા થઈ જશે મારી માની છોકરાનો હાલ.
પૈસા.
ભાઈ બુન તમને નહીં ઓળખતો તો એ બે તે દાડા પચાસ હજાર રૂપિયા લઈ ગયા બે એવી
તાણ અલે પૈસા લે, હું જા.
અરે શાંતિ રાખ બુન, શાંતિ રાખ,
આમ આમ શાંતિ એકસો એક્યાસી ઉપર.
ના પૈસા લે તાર
શાંતિ રાખ,
આ તો ઠીક છે, રાખડી બોધવાય છે કે તારા ભાઈના એટલે બોલતો નહીં નકા
તારે એ
ડેફોનિયું નહીં લેવું લ્યા,
અરે શાંતિ રાખો યાર કરશનભાઈ, શાંતિ રાખો યાર, શાંતિ રાખો.
ડેફોનિયું નહીં લેવું અત્યારે. શાંતિ રાખો, શાંતિ રાખો, સમજાવું છું નાને.
ચાર પૈસા મૂકે છે.
શાંતિ રાખે, શાંતિ શાંતિ શાંતિ
માપી છેટી રાખ. આમ અમે બહેરાથી વ્યવહાર નહીં કરતા. સમજ
અરે પણ તમે તમે નહીં માથાકૂટ કરો યાર,
પૈસા મળી જાય,
શાંતિ રાખો, શાંતિ શાંતિ રાખો, શાંતિ રાખો,
તમે માથાકૂટ નહીં કરો યાર, તમે માથાકૂટ નહીં કરો
પૈસા મળી જાય,
પૈસા મળી જ રહી નહીં આપી દે.
યાર, તમે માથાકૂટ નહીં કરો યાર.
શાંતિ રાખો, શાંતિ રાખો.
પૈસા મળી જાય.
અરે પણ તમે માથાકૂટ નહીં કરો યાર.
આપવા હોય તો.
有人。
નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ પર આ ચેનલ જોજો, આર કે થોરી ચેનલ જોજો.
મિત્રો, યુટ્યુબ ચેનલ.
આ લાઇટ દબા, પેલું બટન દબાવજો, પેલું શેર કરજો અને પેલું શું કહેવાય, કોક ધોળો લાલ લાલ બટન દબાવજો. મારી માની છો કે એવું દબાવજો કે મજા આવી જશે, મજા આવી જશે.
મજા આવી જાય, મજા આવી જાય.
જય હિન્દ, જય ભારત, જય હિન્દ.